રિક્ષા ચાલકની દાદાગીરી સીસીટીવીમાં થઈ કેદ. એએમટીએસના બસ ચાલકને કહ્યું, રબારી કોલોની પાસે બધી રિક્ષાઓ ઊભી રહેશે, વસ્ત્રાલમાં આવે તો સીધી રીતે આવજે. શહેરના વસ્ત્રાલથી લાલ દરવાજા જતા એકસો બેતાલીસ નંબરના રૂટની એએમટીએસ બસના ડ્રાઈવર સાથે રિક્ષા ચાલકે દાદાગીરી કરી અને તેને માર માર્યો હતો, તેમજ અસભ્ય વર્તન કરી ધમકી આપી હતી, જે સમગ્ર ઘટના બસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ડ્રાઈવરને ગાળો બોલી અને રબારી કોલોની વિસ્તારમાં આવે તો સીધી રીતે ગાડી લઈને આવજે તેવી ધમકી પણ આપી હતી. આ શખ્સે ડ્રાઈવર સાથે જેમ ફાવે તેમ બોલાચાલી કરી અને માર માર્યો હતો. ખૂબ જ અપશબ્દો બોલી અસભ્ય વર્તન કર્યું હતું. બસમાં મહિલાઓ બેઠી હોવા છતાં પણ આ રિક્ષા ચાલકે દાદાગીરી કરી હતી અને બેફામપણે ગાળો પણ બોલી હતી. આ બનાવ બસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ ગયો હતો. બસ ડ્રાઈવર મહિપતસિંહે રિક્ષા ચાલક વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને વધુ તપાસ હાથ ધરાવી છે.
તને મેં કીધું કે રિક્ષા ઊભી રાખી, બરોબર? તો શાંતિ રાખ. તો રબારી કોલોની મેં કીધું મારી લીધી હતી એ.
તો
રબારી કોલોની ગાડી કીધું કેમ મારી સોનીની ચાલ બાજુ આવ્યો તો તું તું એકલો ડ્રાઈવર હું, અમે ડ્રાઈવર નહીં.
પણ એમને ક્યાં તું ક્યાંની વાત કરે?
રબારી કોલોની તું પાછો ના આવ્યો?
હા,
તું નવો ડ્રાઈવર હું, હમણાં રમાડી નાખે. ઉંમર લાયક એટલે જવા દઉં, બરોબર? શું કીધું? દરવાજા મોકલે, જેટલા ડ્રાઈવર ને એટલા પૂછી લેજે, બરોબર? અહીંયા ગાડી લઈને આવે ને તો સરખી રીતે આવજે, બરોબર? રબારી કોલોની બધી રિક્ષા પડી છે, પચાસ વરવાન મારજે, ના હટે ને તો પણ તું હડારી,
તો પણ રસ- રસ્તા હાલે એવું તો જોયું કે નહીં?
બરોબર? આની માનો ભૂસડો મારું, આ તને કહી દઉં, તારે થાય ને એને કરી લેજે, તારે થાય ને બોલાઈ લે, બરોબર?
એમ એવી વાત નથી, એવી વાત નથી, એવી વાત નથી, સમજી લે.
તું ઉંમર લાયક એટલે તને જવા દઉં, નકર તને રમાડી નાખે, આ તને કહી દઉં.
હું.